હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં મજામાં દેશો. સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. અને જો મારો વિડીયો તમે આ પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં પેલું બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમે વિડીયો મૂકીએ એટલે નોટિફિકેશન તમને જલ્દીથી મળી જાય અને તમે અમારા વિડીયો જોઈ શકો. તો આજે હું બનાવવાની છું કેળાનું ફ્રૂટ સલાડ. તો એના માટે મેં લઈ લીધા છે કેળા. મારા ઘરમાં છે ને કેળાનું જ ફ્રૂટ સલાડ વધારે ભાવે છે, એમાં તો યેસુને વધારે ભાવે એટલે મેં યેસુ માટે જ સ્પેશિયલ બનાવ્યું છે કેળાનું ફ્રૂટ સલાડ. એના માટે કેળા લીધા છે મેં, 3-4 કેળા છે, એને કટિંગ કરી લીધા છે. બીજા ફ્રૂટ નથી નાખવાના એટલા માટે મેં કેળા ઝાઝા લીધા છે. અને આપણે લઈ લીધા છે ડ્રાય ફ્રૂટ્સ, કાજુ અને બદામ, બે વસ્તુ જ છે એ લઈ લીધા છે. અને અહીંયા છે મેં દૂધ ગરમ થવા માટે મૂકી દીધું છે અને આમાં મેં કસ્ટર્ડ પાવડર પણ નાખી દીધો છે. થોડુંક દૂધ અલગથી લઈ અને એમાં મેં 1 ચમચી કસ્ટર્ડ પાવડર નાખ્યો છે. અને આપણું જો બહુ ઘાટું નથી કરવાનું, કારણ કે ફ્રૂટ સલાડ બહુ ઘાટું ન હોય, તો મેં મીડિયમ ઘાટું કરી લીધું છે. અને થોડીક વાર હજુ આપણે આને છે એ થોડુંક ઘાટું થવા દેવાનું છે, એટલે થોડીક વાર હજી હું આને ધીમા ગેસ ઉપર દૂધને પકાવીશ અને પછી આપણે આગળની પ્રોસેસ કરશું. પછી આમાં આપણે નાખવાની છે ખાંડ. જેને વધારે મીઠું ભાવતું હોય એને વધારે નાખવાની અને ઓછું ભાવતું હોય તો ઓછું. અને બાકી આપણા કેળા તો મીઠા હોય જ તે, એટલે આપણે મીડિયમ નાખવાનું. આના પહેલાં પણ મેં એકવાર આવી રીતના કેળાનું ફ્રૂટ સલાડ બનાવી અને યેસુને દીધેલું, તો યેસુને બહુ મીઠું લાગ્યું એટલે અમે ફરી વખત પણ ટ્રાય કરવી છે. અને બીજી વખત જ્યારે બનાવી છે ત્યારે અમે આ વિડીયો બનાવી છે. એકવાર અમે ટ્રાય કરી લીધેલું છે. અને હવે જો આપણે એ સરસ મજાની 2 મિનિટ રાખ્યું એટલે ખાંડ સરસ મજાની ઓગળી ગઈ છે અને આવું થોડુંક ઘાટું થઈ ગયું છે. એટલે હવે આપણે આમાં નાખવાના છે આપણા જે ડ્રાય ફ્રૂટ છે એ આપણે આમાં નાખી દેવાના છે. તો સરસ મજાના મેં આની અંદર નાખી દીધા છે ડ્રાય ફ્રૂટ્સ. આપણે મીડિયમ સાઇઝમાં ડ્રાય ફ્રૂટ્સને કટિંગ કર્યા હતા અને એ આપણે આમાં નાખી દીધા છે. અને સરસ મજાનું જો આમાં સરસ ભળી ગયા છે. હવે આપણે થોડીક વાર પાકવા દઈએ એટલે ડ્રાય ફ્રૂટ્સમાં આપણે જે આ દૂધનું છે સ્વાદ છે એ સરસ ભળી જાય. તો 2 મિનિટ આપણે રાહ જોઈશું. તો મિત્રો, 2 મિનિટ માટે હું આ મારું દૂધ છે એને સરસ મજાનું પાકવા દઉં છું ને ત્યાં સુધીમાં જો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા છે આવા અવનવા વિડીયો અમે મૂકવી તમારા સુધી પહોંચી જાય અને તમે જોઈ શકો. અને અમારા વિડીયો જો તમને પસંદ આવતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલું બેલ આઇકન ક્લિક કરજો, જેથી કરીને અમે મસ્ત વિડીયો બનાવી છે તમને ગમે. અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
હવે આપણે આપણું દૂધ મસ્ત પાકી ગયું છે અને અંદર આપણે આપણા નાખી દેવાના છે. આ જે કેળા આપણે કટિંગ કર્યા હતા એ નાખી દેવાના છે. મેં સરસ મજાના મીડિયમ સાઇઝમાં કેળાનું કટિંગ કર્યું છે, એ મેં આમાં નાખી દીધા છે. અને હવે આપણે મસ્ત આને હલાવી નાખવાનું છે. હવે આપણું આ સરસ મજાનું બેટર બની ગયું છે. આપણે આવું જ રાખવાનું છે, કારણ કે છે ને આવી રીતના રાખવી તો નાના બાળકોને વધારે પસંદ આવે છે અને એ ચમચીથી ખાઈ શકે. આવી રીતના આમ ચમચી લઈ અને એક એક કેળાનો કટકો છે એ આવી રીતના આમ ખાઈ શકે, કારણ કે મારે યશુને બહુ જ ભાવે છે એટલા માટે આ નવી જ રેસીપી છે. અને મેં પહેલી જ વાર ટ્રાય કર્યું હતું ત્યારે એને બહુ ભાવ્યું હતું, એટલે બીજી વખત હું તમારી સાથે શેર કરું છું. તો આવું સરસ મજાનું બની ગયું છે. હવે આને થોડીક વાર ઠરવા દેવાનું છે અને આપણે ગેસની ફ્લેમ કરી દઈશું હવે બંધ. તો આને થોડીક વાર આપણે ઠરવા દઈશું. એક ડીશમાં કાઢી લેવું એટલે સરસ મજાનું ઠરી જાય. જો આવું સરસ મજાનું મેં કેળાનું ફ્રૂટ સલાડ તૈયાર કર્યું છે ઓછા દૂધમાં અને ઓછી વસ્તુ નાખી અને સરસ મજાનું તૈયાર કર્યું છે. તમને જો અમારી રેસીપી ગમી હોય તો આપણું કેળાનું ફ્રૂટ સલાડ તૈયાર છે. અને જો તમને અમારી રેસીપી ગમી હોય, મેં પહેલી જ વાર ટ્રાય કરી છે, આના પહેલાં એકવાર ટ્રાય કરી હતી, અમે બધાએ ખાધું હતું અને અમને ગમ્યું હતું. વધારે પડતું નાના બાળકોને ગમે છે એટલા માટે મેં ફરી વખત બનાવ્યું છે અને તમારી સાથે શેર કર્યું છે. તો જો તમને અમારી રેસીપી ગમી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં આપેલું બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયો છે એ અમે અમારી ચેનલમાં મૂકીએ એટલે નોટિફિકેશન તમને મળી જાય. તો હવે ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.